સાબરકાંઠાના હિંમતનગર તાલુકાના પેથાપુર ગામે મકાનમાં બ્લાસ્ટ, એક વ્યક્તિ ઇજાગ્રસ્ત. હિંમતનગર તાલુકાના પેથાપુર ગામે આજે સવારે ગેસનો બાટલો ચાલુ રાખી ચા બનાવતા સમયે અચાનક બ્લાસ્ટ થવાની ઘટના બની. બ્લાસ્ટ બાદ ગામમાં મોટો અવાજ સંભળાતા ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ગેસનો બાટલો ફાટ્યો નહોતો, પરંતુ બ્લાસ્ટના ઝાટકાથી બે મકાનના બારી બારણાના કાચ તૂટી ગયા તથા બારણાને ભારે નુકસાન થયું. સાથે જ બે મકાનની છત પર તિરાડો પડી ગયાની માહિતી પણ મળી છે. ઘટના સમયે ઘરમાં રહેલા ચાર સભ્યો પૈકી એક મોભીને બળી જવાની ગંભીર ઇજા થતા તેને દાવડ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાયો છે. હાલ જિલ્લામાંથી એફએસએલની ટીમ સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી છે. બ્લાસ્ટનું ચોક્કસ કારણ જાણવાના પ્રયાસો ચાલી રહ્યા છે. મકાન માલિકે થયેલ નુકસાનના પગલે સરકાર પાસે સહાય મળે તેવી આશા વ્યક્ત કરી છે. તો બીજી તરફ એક ભયાનક બ્લાસ્ટ હતો કે આજુબાજુના લોકો વહેલી સવારે ઊંઘમાંથી જાગી ગયા અને ઘટના સ્થળે ગ્રામજનો એકઠા થયા. ગ્રામજનો દ્વારા ઘટનાની જાણ હિંમતનગર પોલીસે કરવામાં આવી અને ઘટનાની જાણ થતાની સાથે જ સ્થળ પર પોલીસ અને વીજ ટીમો હાજર થઈ કયા કારણસર બ્લાસ્ટ થયો અને બાટલો તે તરફ તપાસ કરી રહી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
વહેલા ઉઠીને ચા બનાવવા ગયો. ચા બનાવતા લાઇટરની સ્વિચ પાડી એવો જ બ્લાસ્ટ થયો છે અને મારા ઘરમાં હું પોતે દાઝી ગયો. બધા જાગીને બધા ભેગા થઈ ગયા. મારા ઘરનું ઘણું બધું નુકસાન થયેલું છે. આખું ઘરને ઉપરની છત ને બધું તૂટી ગયેલું છે. આમાં કઈ રીતનું થયું એ મને પોતે જ ખબર નહીં. ગેસના કારણે જ થયેલું છે.
સરકાર પાસે
સરકાર હવે મને લાખોનું નુકસાન છે, સરકાર જે સહાય આપે એ.
સવારે વહેલા આ બનાવ બની ગયો હતો. બધા ઊંઘેલા હતા અને આ બધું બન્યું હતું. મોટા ભાઈને થોડો તકલીફ પડી, બળી ગયા છે. એમને સિવિલમાં દાખલ કર્યા હતા, બરોબર. તે એમને અત્યારે ટ્રીટમેન્ટ ચાલુ જ છે અને બીજું ઘરમાં બહુ નુકસાન થઈ ગયું છે.
કેટલા સમય બનાવ બન્યો?
આ સવારે સાત વાગ્યાની આસપાસ સમયે બના બનાવ બન્યો હતો.
છ સાડા સાતની વચ્ચે
નુકસાન કેટલું?
નુકસાન તો ખાસું બની ગયું છે.
બે મકાનમાં બધું
બે મકાનનું નુકસાન છે.
કશું રહ્યું જ નથી.
કશું રહ્યું જ નહીં એમ ઘરમાં.
બારી બારનો દરવાજા બધું તૂટી ગયું.
એકે બહારનું નહીં રહ્યું, નહીં બારી રહી.
પંખા પંખા બંખા
ધાબુ લીક થઈ ગયું.
આખો ધાબાને અસર કરી છે અને બધી રીતની તકલીફ થઈ છે.
બારે બાણા બધા.
બધા તૂટી ગયા.
એસી બેસી એસી.
આપણું શું નામ?
મારું નામ પટેલ વિષ્ણુભાઈ મણીભાઈ.
બોલો.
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 તો હું તો સવારે અમદાવાદમાં હતો. અમદાવાદમાં સાત વાગે ફોન આવ્યો કે તમારા ઘરમાં બ્લાસ્ટ થયો છે, બ્લાસ્ટ થયાના કારણે તમારે ભારે નુકસાન થયું છે.
એટલે મને ત્યાંથી મેં વિડીયો કોલ જોયો. વિડીયો કોલમાં જોયું તો આખા બધા બારી બારણા, દિવાલો બધું તૂટીને અને ભસ્મ થઈ ગયું છે. જોયું આવ્યો મેં અત્યારે હાલ ઘરે લગભગ સાડા દસ વાગે, સાડા દસ ઘરે ઘરે આવ્યો. ઘરે આવીને જોયું તો એક બી બારણું, એક બી દીવા દિવાલના તિરાડો પડી ગઈ છે. દરેક દરેક બારી બારણા આખા ઘરના બધા તૂટીને બહાર ફેંકાઈ ગયા છે. એ જોયું તો ભારે નુકસાન થયું છે. કોઈ જાનહાનિમાં મારા કાકાના છોકરાને વધારે પૂરતો દાઝી અને અત્યારે સિવિલમાં દાખલ કરવામાં આવ્યો છે.
આપનું નામ?
મારું નામ ગિરીશ નરેશભાઈ આર પટેલ.
પછી હાથના વચ્ચે બન્યો, અચંતાનો અવાજ આવ્યો એટલે અમે બધા જોયું. એ વખતે ઊંઘેલા હતા. જો એકદમ ગેસનો બાટલો ફૂટ્યો. હવે અહીં જોયું તો ઘરમાં બે મકાનમાં એટલું બધી નુકસાન થયું કે બારી બારણું બધું તોડી નાખ્યું છે. પંખા કરો, પછી એસી કરો, બધું તોડી, એસી છે, બધું આ તો તૂટી ગયું છે. અને ભાઈને એ ભાઈને નુકસાન થયું છે, દવાખાને દાખલ કરેલા છે, હજી ટ્રીટમેન્ટ ચાલુ છે.
શું નામ આપણું?
મારું પટેલ પ્રકાશ બેચરભાઈ.